અલ્યા, હવે ટોરને સારે થઈ રહી છે લીલી અને રસકા બાજરી ઉગાડી છે. હવે શેડવું પડશે કે હવે પેલા રંગલા ને હાથતા હું તો શેડાવું એન પાસે. એ કોઈ સમજાય જેવું શેડા, પણ હવે શેડાવવું જ પડશે કે શેડાઈ આવું એન પાસે હાથવા આવવું પડશે. હવે તડકો પડે છે ને ટોરે બાપડે પૂછે મારે લીલી સારે જ નહીં, શું કરે? આ રંગાન હાથ દાવ ને ફટાફટ શેડાવ રાવ કે હાલ ને હાલ મને તો સીડી હાલવા હે.
હવે બિલે બનાવવા પડશે બધાને. હવે 4-5 દાડે, 2 દાડે જઈને બનાવું.
રંગાઈ
આવો.
આયા, શું કરો?
આ લખતો તો બધાને હવે બિલ બનાવવા પડશે કે
મૂડ મહિનો શું આવતા પેલા
શેનું શેડાય તો મૂડ ના શેનું મરે શેડાયું છે ને.
શેડવું છે મારે, એટલે રસકા બાજરી ઉગાડી છે કે તેમાં
હવે એ ડીઝલ લેવા કોઈ હાલવા છે,
પૈસા હોય કે તારા હાલે કે હાલ ક્યાંથી હાલો?
પણ થોડા થોડા આલ્યા હોત તો વળી તમારા ચોપડામાં લખાત તો એટલા ઓછા થોત કે
પણ પૈસા જુઓ કે આપણે તો 12 મહિનાનો તમને ખબર નહીં, 12 મહિને હાલો છો.
12 મહિને આલો તો તેમ જ કહું છું કીધું કોઈ આલ્યા તો વળી ઉપર તમારે વળી કાઠું પડશે એમ.
આઠું છે ને પડે લ્યા, ના પડે કોઈ
કેમ પણ એક ફેરી વધારે થાય એમ.
કોઈ ના થાય વધારે આમાં
કયું શેડવાનું કહેજો, હું તમારો પાતો લખો રૂપ જઈને લખો ને એમ.
લેર વાવ.
આ લે લાવ
ઓવે
એટલે પછી વળી તમારે ગોટાળો ના થાય.
માપનું લખતું પેલા લખવામાં થોડું ફોન રાખવાનું.
માફનું છે એટલે આમ કલાકે શેડવાનું છે કે વીઘે?
તમે ચમ ચમ શેડો કાયમી?
હું તો કલાકે શેડું.
આ તો કલાક.
પેલા હેડી પણ થોડી ટેમ જો પેલા હેડી પેલા 25 હેડી હતી.
ઓય
સારી 25 છે. આ 25 છે, 25 લખું ને
ઓ આ ચમ એટલે તરી કરી છે?
હેડ્યું છે એમ તમને ખબર નહીં હોય હેડ્યું
તમે પાણી બાણી પીવા વસમાં બેઠા છો ને લસ્યું પર એરો ટેમ ચાલુ ચાલુ રાખો તમે તો.
ના. એનો ચોપડો આપણે લઈ જા રે અને અહીંયા જઈને શેડે ને એટલે લખો.
હા, તમે માપમાં રહેતો લખવામાં ના પછી હો ફટા શેડો અરજી મારે સારે જ નહીં ઢોરાને.
હેડો બે જા જોડે. સારું બે જોડો. તું ના હેડો એનો પડશો ભાઈ.
ફાવો બાવો ટીપાયેલો છે,
ફાવત નવા તમે લ્યા નહીં પાડતા શું?
ફાવો ટીપાયેલો રાખવાનો, ના કોઈ શેડાતું નહીં લાગી પાછું અમુક એમ
ઓવે
ઓરે.
અલ્યા તો
અને બદલાવ ભંગાર થઈ ગયું છે,
અલ્યા નવું છે, લુંછા વાણું છે. શિયાળો આખો દાડી નવરી હોતી નહીં.
ભંગાર થઈ જ ગયું છે. હવે તમે કોઈ શેડવામાં ઠાવ ઓછો પાડો, પણ હવે શું કરો?
એ તો ઉપર એમ લાગે છે.
ચાલુ ચાલુ
બાકી શેડવાનું છે.
બાકી શેડવાનું છે બાકી. આ ફાવવો થાળે રાખો તો યાર બાકી શેડાય. ટેમ જોયો છે ટેમ.
જોયા જોયા.
આ કોઈ અડતું તો છે ને એટલે અમે છે લ્યા.
કેમ?
એ ભાઈ લીટર તો લીટર.
કેમ બધા ના આવે?
ના આવા પેલે શું કા શેડો છો રહું?
કેમ બધા ના આવે? પૈસા વેચી ના કરતા પાછા.
પૈસા રેજુ કરીએ કરતા ને શું કરે છો?
એવું ને?
આ આવું શેડો તો અમારા પછી તું પૈસા આલવા હરખ આવે લે.
હા યાર, તેમે તો વેચી કરી દેતા કેમ?
અલા બંધ કર દે તું.
કેમ?
આવું શેડાવું જ નહીં મારે, આવું શેડવાનું હોય.
આ કેવું ઉખડે હવે?
અલા ઉતર તો બહુ ઉતર તું.
કેમ?
આ તમારા જેવું તમે શેડો છે કોઈ તમે શરમ આવે છે? આ ફાવમ કોઈ છે, ફાવમ કોઈ છે શું શેડ્યા?
કેમ નહીં એવું જ છે કાલ તો હોય.
આ બે સાડા શેડો છે, બે સાડા તો આ તો લીટર છે લીટર.
તમારે હવે બિલ આલવું પડે તેમ એમ નહીં કરતા તમે?
એ તમને શી કરે એવું ચમ લાગે? અમારે તો એવું કોઈ નહીં મગજમાં, એવું કોઈ નહીં.
એમ હશે જ તમારે.
પણ કોક શેડા તો અમે બાજરી વાવ આવે શું બાજરી વાવ અમે?
એ તો ગંઠાણું કરો તો ઊભું રહેવું પડે, બે તારું ઉખડે. બે શેરડીઓ મારવી પડી,
ઊભો તો ચિયો હોય રે હોય મોય એકલો સવાલ.
ત્યાં શેરડી મારવી પડી.
ત્યાં શેડ પર પૈસા એક શેડ ના મળશે.
એક શેર ના આપણે કલાક એટલે તેમ થી તેમ તેમ
ટેમ ના સારે ને એમ કલાકે શેડો તો વગી શેડવું પડે, કલાકે તો વગી શેડો કે વીઘે ઓછું શેડો તો
ના, એટલે જેવું ઉખડતું હોય ઉખાડે. અમે ચોક્કસ હાશે કઈ ખોદરે કોદાળી કોદાળી
મારે હવે શેડાવું જ નહીં તમારા પાસે.
તો પૈસા આવી જાય દોરા મારા
પૈસા હાલશે રાવ કોઈ જતા રહેશે કોમ છોડી
તારે. એ પૈસા હવે બિલ આલવું પડે તેમ એમ થઈ જાય.
કોઈ અમારે તો એવું નહીં.
તમને ખબર છે તમારી એ
મારા પેલા લીટર કરવા હોય ને પછી કેમ આવે રાતો કા
લીટર કરવા છે.
તાર અમે દમ નહીં કે કોઈ પછી ફાવું અમે દમ નહીં. મારા પૈસા તો કઈ કમ્પ્લીટ હાસા પૈસા તું આ પેલું ટાયર આમ હવા પૂરી રાખતા નહીં, શું પછી છેડે અરે અલ્યા તમે જોવો છી હવે
એ હવે અમારો હોય કે ના હોય, તમને મારું બિલ આલું હોદનું, તમે પૈસા પકડી લેજો.
એ બિલ તમે તો બિલ આલતું પૈસા જ
રંગુલા, એ રંગુજી,
નક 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 પાસે કોઈ પાછું મોં પોનું પડ્યું
પકડાય ત્યારે પકડાતા.
એ રંગુજી,
પિંટુ એક કે પેલે ભોડું ફોડી નાખ્યું પાછું.
અરે તમે જતા રહેજો બોલતા આવડે તમને ઉડશો હોય થા.
તમે બિલ આલું પૈસા આલજો. શું છે?
અમારા ક્ષેત્રમાં દાદાગીરી કરો.
કર્યું શું કર્યું?
હા ખાતા આવો.
તો અમારા શેડવાનો તું કાલ કહેતા તમે કે કાલે આવ્યો ને,
અલ્યા પણ આ દુશ્મન આવ્યો છે મને લેવા
આયો બીજો પનોચી.
તો કાલ કે તમે કહો ડીઝલ નહીં, તો આજે શું ડીઝલ આવ્યું કોડો?
છેડવા. ડીઝલ તો હું હતો થોડો હજી, એટલે આ વારે મને કે મારે બાજરી ઉગાડી છે તેમાં, પણ હવે કે નોંધણ કે નહીં ઉખડતું.
હા,
અલ્યા અલ્યા ખાટાઈ આ તમે જોજો આ
એવું કરતું
અલ્યા કેવડા કેવડા ખોટ,
તો તમે કલ્ટી દબાવતા જ નહીં.
ઓમ આવતો આ બે સાડા આ લીટર છે કે.
આ ખોટ કેવડા કેવડા નહીં.
આ તેલ ખાલી દોતો બેઠા છે અને આ બે તો એમ ખાલી બહાર પડ્યા છે.
એટલે વાના શેના પૈસા અમે આલા પછી આવું શેડ દો અને કલાકે.
આલો જ ના. હા, અને જૂઠું ચેટલું બોલે પાછો.
એટલે આ તો સાઈડ છે, આ તો ટ્રેક્ટર ઓછા છે કે ફાયદો ઉઠાવે યાર.
ઘણો ચડ, હા, ઓવે ઓવે, ઘણો ચડ્ડા છે.
એને ખબર છે કે ચો જાય યાર.
આ તો હરામનું લે છે ખાલી.
હરામનું લઈ લઈને ફૂટી ગયા કઈ.
ફૂટી રહ્યા છે. અને મારા બેટા આખો દાડો બેઠો બેઠો મુજો ને લખતો જ હોય, લખતો જ હોય બેઠો બેઠો.
ઓવે. અને હવે શીખર હાસુ લખે તો જૂઠું લખે તો આપણે શી ખબર?
શી ખરી આપણે જો અહીંયા હાજર હોય છે.
આજ વળી હું બેઠો તો મારા પાસે લખાવરાયું, કારણ કે હું હાજર તો શું કર્યું યાર.
ઓવે,
પણ બીજું તો જૂનું ચેમ ચેમ લખે આપણે શી ખબર?
હું કાલ જોતો નહીં તો બેઠા લખતા હતા.
હા, હવે એટલે કાંઈ બી શું લખવાનું હોય?
હવે આખો બીજું આખો દી લે છે, આવે છે, લખવાના આવે છે.
અલ્યા કેટલા ગરાક છે ના
અને
હા,
લાગતો હું.
હાલ તો તમારા મારા ખાતામાં તો લખ્યા, પણ તમે આજ ચડાવ્યું કાલ?
હું કાલ ચડાયું તું હવે.
ના ના, અલા પેલા વળી આ પેલા ક્ષેત્ર લેરવાળા તો ચડાવ્યું.
ના, એ નહીં ચડાયું, એમાં નહીં ચડાયું મેં તારે.
આ તો એમાંય લખતું જ કોક
એ તો મારે હું કાલ ચોપડો લઈને ફેદાવરાયું કાલ બધું એ.
ઘેર લસેલું રાખવાનું ને, કાં તો ખબર.
હા, આ કેરી લખો લખશું અને એ ચોપડો ફેદાવરાયું.
હવે મારે શેડાવું જ નહીં, તમે ત્યાં લઈ જાઓ, લઈ જાઓ, પણ નથી લ્યો તો.
પણ હું કામ કરો, આપણે મારે મોય શેડવા આવું છે કે એને કોમો આજે ઓલે બધા બે હવા કદાચ ઉખડ્યા તો કદાચ છે ને
હા,
ઓ ઉભા રહ્યા વાર ઉખડ્યા હતા તમે બે.
ઉભા રહ્યા તો કદાચ ઉખડ્યા તો એમ
હવે મૂડ નહીં પણ હળો તમે તાર સ્થળ
તમે મારે મોય બે હવા આવશો.
આવશે આવશે.
અહીંયા ઉભા રહો ખાલી.
ઓની રંગુજી ઓની શેડાઈ હું આવશો.
અહીંયા ઉભા પેલા હમાળ પર ઉભા. ઉભા ઉભા આવડો.
હારો
ફૂલ ટોકો કર. અહીંયા ઉભા રહો. પડો ના ખાલી ખબર રાખજો.
હારો થોડુંક દાબી દબાવજો. બંધ કર, બંધ કર.
અલ્યા ટાવડો
એટલે આ કોઈ નહીં ઉખાડતો, કોઈ
અલ્યા બંધ થઈ.
અને બંધ થઈ ગયું.
કોઈ ઉખાડતો નહીં. ટ્રેક્ટર બંધ થઈ ગયું. પાંગા ટ્રેક્ટર જ છે ને.
અલ્યા હવે ટ્રેક્ટર હડી ગયું, હવે તો બદલો.
ટ્રેક્ટર લઈ આટલું કમો ટ્રેક્ટર તો લાઈ રો.
અલ્યા બંધ ટ્રેક્ટર નહીં શું બંધ? તમે કો બંધ કરો, બંધ કરો, બંધ ના કર્યું.
અલ્યા બંધ કર્યું નહીં ને વળી દબાયું કે વગી આજ બંધ થઈ ગયું.
ઓવે, અરે ઉખડતું કોઈ નહીં. રંગાઈ તમે કે ટ્રેક્ટર હારું, ટ્રેક્ટર હારું, પણ ઉખાડતું કોઈ નહીં.
આ ટાયર તો જો, આ ટાયર તો જો.
અલ્યા ડીઝલ થઈ રહ્યું છે.
તો આવા બદલે આમ કોક હવે હું શું કેવું મળી જાય, કોક કી જાય હોય.
ટાયર નોખાવો હવે. એ આ ટાયર રહી રહ્યા, પકડતું નહીં. આ ટાયર રહી રહ્યા છે.
ના ના, પંપ મારો તો આખો ડીઝલ થઈ રહ્યું છે કે.
બે બે લીટર ડીઝલ આવે.
કોઈ આ બુંજી ના લે કે ડીઝલ ના લે કે કોઈ ના તો ખારો ખોટો ચૂડવા છે, ક્યાં ચૂડે છે.
ઓવે ઓવે
ઓવે, ખાલી ખોટો હોય ચૂડે એ જ છે.
એટલે આ પંપ મારવો પડે મારે. હવે ઉપડ્યા તમારે. હવે ઉભા રહો, ઉભા રહો, થોડા
આ ટ્રેક્ટર
ઉભા રહો.
કોઈ ખાય.
હવે કાળુજીને બિલ આલતા આવરું, પછી રમતુજીનું ને ગફુજીનું બધાને આલો. કાળુજી, ઓ ઊંઘાઈ ગયા?
એટલે આ તો ઉનાળાના ઊંઘવા ડેમ નહીં.
એટલે હવે અખાત્રી આવ્યો, અમારે કોક આલવું ને તમારે બિલ?
બિલ અમારે કોઈ જોતો નહીં હાલતો હવે.
નહીં કેમ જોતા?
તો વરસાદ આવે એટલે વાત.
શેડવું તો એટલે જેમ ડીઝલ નતું તો હાલતા ને હવે કે નહીં જોતું?
ના, હવે બિલ શું કરવું છે?
આ તમારે આ પૈસા તોડી આલો.
બિલ તો આલો.
લો, 16,490 રૂપિયા છે.
પણ હાલ તો પૈસા નહીં, હવે ઉનાળા વાપરવા જોઈએ કે.
જુઓ કે બરાબર કમ્પ્લીટ છે કે એમ કહું છું. મેં લખેલું જુઓ.
બિલ તો સારું છે.
કોઈ ભૂલ હોય તો.
પૈસા તમને 35 તારીખે મળી જાય.
એટલે કયા મહિનાની?
13મા મહિના.
તો હાલ તો હજી ચોથો મહિનો છે, હજી કેટલા તો 5, 6, 7, 8, 9, 10, 11, 12, તો તો વળી પોર ભેગા આલજો એમ કહો કે તાર.
ભેગા હાલશે હેડો હજી.
પોર બોર કોઈ નહીં, મને પૈસા હવે બિલ આલજો, ચાચા 10 દાડામાં પૈસા કરી આલજો.
સારું, હાલ તમે તો ઘણા ગ્રાહક છે, બીજે થા પટાવજો ને, આપણે વળી ચેડ થાલ છે.
બધા તમારે કોઈ બીજે બીજે કરી પછી મારે શું કરું હું?
સારો તો 35 તારીખે મળી જાય હો.
ના, 10 દાડામાં પૈસા કરી આલજો.
સારું, અડધા મળી જાય, અડધા.
હો, અડધા ને બધા પૂરા આલજો પાછું. એટલે મારું બેટું બધા પૈસા ના મને એમ કે છે કાળુજી, હવે એમ કીધું બીજું હવે શું કહે છે કે 13મા મહિનામાં આલશો ને ઓમાં આલશો ને. એટલે પણ ડીઝલ આ શેડવામાં તો મફત આવે છે, આ આમ કરે છે પૈસા હાલ તો શેડાતા તો આવજો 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 થઈ રહ્યા છો. અને હવે આ હાલતા વખત મારા ઝટકા વાગે હોય ને. હોય ને, હવે શું કરવું મારે? હવે ખાટમલજી ફાન જવું પડશે. ખાટમલજી એ ઘેર છે કે નહીં શીખે?
તો પછી બંકુ.
હા, બેઠા ખાટાઈ.
હા,
કેમ બેઠા છો?
તો શું કરું, બેઠો
હવે આપણે બિલ
અહીંયા ગયા.
શું આવી ગયા?
તરત તો પટી ગયું બધાનું.
12 મહિના છે.
કેટલા છે આપણે જુદું?
તમારે 19,000 એવા કોક છે. હવે ખટમલ
19,000
900 4 ને
19,900.
9
પેલું લસ્યું ચો જે ટેબા છેડે તેમાં
આ નહીં બધું આ લેન શરત બધું નહીં.
પેલો ટેબો આપણે લેરવા આવ્યો તો મેં તો આ પાન નતો ચડાયો.
તારે
એ તો પેલા કીધું તું મેં.
કે નહીં?
આપણે પેલા નહીં
ઓવે.
એ કીધું તું આ ખોટો તમે લઈશું. આ જુઓ, આ લેરવા ટેબો રેડિયો મેં નહીં તમારા સભાને ચડાવરાયો.
એટલે હું આયા તો
તમે નહીં આયા, ટ્રેક્ટર તમારું હતું એ નહીં.
કોઈ ભૂલ જી છે
હા, ભૂલ તમે કરીએ. જુઓ, તમે કેમ આવું વધનું લખો હો?
તો હીરો એમ તો વિસરાઈ ગયું છે.
તો આ ચેક કરો આજો.
એના તો વળી વીઘાના કેટલા થાય કે કલાક
એ 1200 રૂપિયા ગણો રહ્યા, 1200 નહીં ગણો.
1200 જતા થાય. એના 700 રૂપિયા છે.
હા, સસ્તું.
700
હવે અખાત્રી લગતી આવી છે
તેમાં તો આયા છે હાલવા તા. લ્યો, તેમાં તો 700 કાઢી નાખો.
તો હાલ તો બિલ પડ્યું હોય, બિલ શું પડ્યું?
19,000માં તા. હા,
અને કારણ કે હું જો પૈસા લેતા આવરા,
ચો થા.
હું ગંજમાં છું ને પેટી જવું પડશે કે એટલે લાવો.
ઓવે. હા, તાર હું શેડવા આવ્યો તો તાર તો એમ નતા કહેતા કે હું પેલું તમને પેલું કરી આલું એમ.
હા, પણ રંગુજી એક વાત કહું, તમે ટ્રેક્ટર બદલી નાખો.
હા, કેમ?
કોઈ કોમ ટ્રેક્ટર નહીં શેડતું જ નહીં. આપણે
અલ્યા એવું તો ઉખાડા કોરા તો ચારનું હુક્કું પડ્યું છે.
અલ્યા અમે મો પેલા ચડાવવા આવ્યા તો નતા તમે પેલા મોય છેડતા રમતુજી મોય, તારે તો લીટીઓ થતી ખાલી.
ઓવે, એ તો કવાય એમ તો લીટ્યું જ થતા કોરે, એ તો ઓરાવવું પડે.
તો અમે ઉપર બે જણા બેઠા તોય નતો કલ્ટી મોય બે બે હગર ચડાતું જ નતું.
તાર તો ઉખડી નતું, ઉખડી તું.
ના, થોડું લીટીઓ થતી હતી. બે ફાવા ત્રણ ફાવા બે હતા, બે તો નતા, બે દોતા બે હતા.
અત્યારે પૈસા ચાર આલો
પૈસા હું અખાતરી ચડાવી દે. મારે આ ગાડી સામે કરવાની છે. જો
એ છે તમારે તો તમારા ભાઈની છે, એમાં શું તમારે
અલ્યા મારી છે, તમને ચો ખબર છે?
તમારે ભાઈ કાયમી આપતા જ હોય.
મેં લાવી સારી ગાડી.
કોઈ તમારે કોમ નહીં શકે ટેટો લાવવાની.
હા, આ બધું હમું કરવાનું હે કે આ બધું મેં રોજ હમું કરવા બધું.
કડી ખાટી સહાય લાવી છે વેસાતી દુકાનમાંથી ગાડી લાવો.
તમે જો હડો, તમે અમારે અમે લાવશે કે અમારે પેલું કરવું છે કે તમે અખાત્રી ચેડી આવજો. હો હો, અખાત્રી ચેડી કીધું એટલે આવજો તમે.
આખા ને પમદાડે પૈસા લેવા આવું ને કોઈ લડાઈ થાય જુઓ.
અખાત્રી ચેડી આવી જાજો.
અખાત્રીને પમદાડે એટલે પમદાડે, આમાં કોઈ આગા પાછું થતું જ નહીં.
હારું તો હારું હારું હોય તો હું પેટી જાય એટલે ફોન કરી તમને.
ન
હો હારું, પેટી જાય એટલે ફોન કરી હું.
સક્કડી કઈ નથી પાછું. મારા બેટા પૈસા આલતા વખત વાન ધક્કા વાગે તાકો કે કેમ થઈ રહ્યા હોય, બધાને પૈસા આલતો ધક્કા વાગે છે.
આનું બીજું વખતની આવી છે એક બધું આ ટ્રેક્ટર વાળાના બીન ને આ બધું બિયારણ વાળાના ને હવે બધા માનાઓ છે. હવે સાનું થઈ ગયા છે. હવે માનો છું કોઈ હાના તો એવો કોઈ એવો તો બધો પાકમાં ઈંડામાં કોઈ હતું નહીં ને હવે માનો છું આનું તો પણ છે જ. અને આ નંગુજી ફોન પર ફોન કરે છે કે હું બિન આણવા આવું છું, બિન આણવા. હવે બિન છે કે કેટલું શેણવાનું આવ્યું છે હવે ખબર છે નહીં. હવે હજી ના તો મારે શું કરવું? હવે રંગુજી આવશે તો ખણી જ આજ તો મને એવું લાગે તો છે જ.
અને માનવ છે નમૂનો થાતું ના આવે ને તો મને તો જવા દેજો, ઘણીવાર હંસી જવા દેજો. મારો ઊંચે બિહારમાં આવ્યો છે.
ઓમ કે જ્યારે બોરમ ગફુરજી, એ ગફુરજી, એટલે મારો અરે ઉડી સંડાસમાં પી ગયો શું? આ ઘણો થઈ ગયો શું? અરે ઉડી થઈ ગયો ગફુરજી તો ના. એ ગફુરજી, એટલે હવે સંડાસમાં પી ગયા, બંધ પડ્યો શું? હજી ના ના નેહર્યા. એટલે આ તો બોર્ડમાં પી ગયા છે.
અને હા, નંગુજી આવો ને.
એટલે મેં તો કીધું સંડાસમાં ઉડી હેડ્યા મને ભાઈ
ના ના, હું તો આ બોની ઓની મારે તો કેમ હેડ ના આવ્યો છો?
બહાર આવ.
ભેગા તામાં
ના રે, ભેગા થવા તમે શું કરવા આવો?
તો ચમ આવ્યા તારા?
10 દાડે 10 દાડે ભેગા થતા ઘેર શું ભેગા થો? પૈસા લેવા આવ્યા છે બિલના.
અચ્છા, છેનું પૈસા બને આવ્યા છો?
હવે
હું તો વળી કીધું ઘણા દાણા થઈ ગયા છે, કીધું ચાપોની કરવા આવ્યા લાગે છે.
ત્યાં તો કોઈ પીવો ને અમે ઘેર પીવો.
પણ આમ બેહત કરી સ્વપ્ન કેમ કાઢ્યો છે એમ?
મારા મારા પૈસા કાઢ્યા છે, સોપડા નહીં.
હાનો હાનો, પણ આમ ઘણી વાર વાત તો કરો, એમને દાની છો, એમને પૈસા પૈસા કરો છો.
મારે બધા હજી ફરવાનું છે. પેલા
કણવાનું તો શોખીન હોય, જમી છો તમને ના પાણી છે.
આ દોદુરા 35,000 છે.
હા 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 હા, તમે તો માનો છો ખાસું નાબુ કરી નાખ્યું છે.
ખાસું લંબુ ચોથું થાય, શેડાવા એટલું થાય, ચોથું થાય શેડાવા. એ આવજો આવજો, મારે શેડા મોડ થાય છે, વાબુ છે.
હજુ કોઈ ડબન તો નહીં કર્યા બના ને?
શા ડબલ
આ ડબન તો કોઈ નાખ્યું નહીં, ભૂન તો નહીં કરી. તમે તમારા છોકરાને બધા નોખા નોખા આવતા શેણવા છે, ડબલ તો નહીં થોન બોનાઈ.
કોઈ ઠોર નહીં બોલાય.
મો બધા તમારા ભાઈને મેનતા તમે આવતા ને એમ બધું શાંતુ છે, વળી કોઈ તમે વળી ભૂલી જાઓ ને ભણ્યા.
અમે ભૂલ જ ના ટ્રેક્ટરમાં સોપડો પડ્યો જે લખવા દે ને લસી જ દે મોય.
હું સહીઓ કરી છે આમ તો
તારે 35,000 રૂપિયા આલો રાત તરત હેડો.
તને તો કોઈ નંગુજી ના હોય, કોકો મામાનો થોડાક દાણા કોક પેલું કરવું પડે. હા કે તો હા, તને તને તો અમારે ના હોય, તમે જો આ નહીં ડરા તને
પેલા વરસાદનો સોટો આવે અને એમ નહીં કહેતો હું, વરસાદનો સોટો આવે ને હુકાય એટલે કેમ નહીં કહેતા કે થોડુંક વધારે હુકાડે છે એટલે આજે હાલ તરત તરત મત આવે.
એના પેલા તમને પૈસા મળી જાય. અને પછી અમે જો તમે ના પાણી છે, પણ આ મઠવાડિયાનું તો અમને અઠવાડિયે 10 દાડાનું કહેવું પડે કે
એટલે હું એમ કહું છું કે એમ ને કે ડીઝલ નહીં એમ કહું તો કે તરત તરત લેતા જ આજે 10 મિનિટમાં મારે હુકાઈ જાય, હુકાઈ જાય.
એ તો સાચી વાત છે ભાઈ. તો ના ના, એ તમારી કેવી સાચી વાત છે.
હા, એ તાર કેમ નહીં કહેતા હાલ હાલવાનું એમ કહો છો?
હા હા, અમારે આનવા તો છે, અમારે ચો નહીં આનમાંથી
તારે પૈસા પમદાડા મારે જ હોય.
આનો તો કોઈ કરશે વળી પમદાણે નહીં વળી પોદાણા ટકવું એ પણ છે.
પોત દાડા ને પમદાડાના કલર તો પછી પોસી લઈને આવી પાછું. જુઓ આમ હામું નહીં રે.
હજુ ઓછી નહીં છો કોઈ કોઈ તમારી કોઈ વાત બીજી નહીં ખોપી તમારે.
પોત દાડા તું પોત દાડા સુધી પૈસા નહીં આલો ને તો છઠ્ઠા દાડા આવે ને તો એક દોણ આવવાના 1000 રૂપિયા. પોત દાડા કાયમી આવ્યું, છઠ્ઠા દાડા નહીં આવે એટલે હજાર હજાર એક દાડાના હજાર હજાર લખાયા જાય વ્યાજમાં.
આવું તો ના હોય, આવું તો ના હોય તો ગોમમાં કોઈનું આવું તો નહીં તો આખા ગોમમાં બધા ક્ષણ આવે છે, આવું બધું હોતું છે.
તો હાલવા તો છે નહીં, હાલવા નહીં હોતા જેમ તેમ ને પછી
હજુ પછી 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 કોટના ડહે થઈ જાય. હજુ હેલું કે આવું વ્યાજ નહીં આવે, કોઈ તમારી પાસે કોઈ વ્યાજ નહીં લેવા આવ્યા છે.
એ તો લક્ષ્ય તાર
વાત કરી માના બધા જો કે અચાનક થઈ ગયો આમ થઈ જશે.
તારે વ્યાજ એક દોણ ઓટો મારી તો એ વ્યાજ 1000 સડીએ જુઓ.
નેવા છે કે નહીં ને એમાં?
ને લે કોઈ તમારે તમે ને હાલો.
એમ તો પછી આવું તો વ્યાજ હશે નાનું ની પાસે એમ ના ગણવાનું હોય તમારે મને રૂપિયા પાસે.
તમે મને કે અમે પૈસા માગે ત્યારે બીવો અમે તરત સક્કડી કરી નાખો છો ગમે એવા ને.
હા, તમ તો છકન છું, તમ તો નંબર કરી નાખજો જો.
ટ્રેક્ટરની સક્કડી ભમાઈને ટેવાઈ ગયા છે.
હું હાનું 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 જો તાર પોસમાં છઠ્ઠા દાડે પૈસા મળી જાય.
તમે આવો સક્કડી આમ થઈ ગયા ટ્રેક્ટર ના ઘોડી. સટો ને પોસમાં એટલે પોસમાં તારે વહેલો ઊભો આવ્યું.
હાનું હાનું જો એના શું તમ તો લાજુ લે ઊંઝા જકાનજો.
હજી હાલવાનો 12 મહિના થી ટચી રહ્યા તો હજી હાલવાનો મન થતું નહીં.
માના માના ઓંછા જો કે આટલો બધો કેટલો બધો રૂપિયો કાઢ્યો છે, આખી જમીન છે ને તે 4થી 5 વીઘા અને પોચની હજાર કાઢીને બેઠો છે. અને એમાંય વળી પાછો હિસાબ કર્યો તાર પૈસાની શોખા તો કહેતો પણ આખી બધું બે જણે હું નાયો ને બધું જોવણાવ્યું તાર પૈસા જ મન છે. આ તો માના બધા બાન ગાડી એમ નહીં આને તો માના ઓછા ટ્રેક્ટરના વાના તો
લે આ ચેતનજી તો ઘેર છે.
અરે રંગુજી આવો ને.
હા હા, લાવજો બિલના ટ્રેક્ટરના પૈસા તું મારે મોડો થાય.
આ બેવું નહીં ચા બા પીવા?
ના ચા નહીં પીવો તમારે ચા તો કદી ઉપડી જ રહેતો નહીં. શું બે પેલા રે 2000 2 કલાક ખબર છે.
કેટલું બિલ છે?
આ તમારે તો કોઈ 18,000 છે.
જો ટ્રાન્સફર કરું રાખે
જોવું નહીં વગી ફોટો પાડો કે પછી તમારે હિસાબ કરજો ને, જા ટ્રાન્સફર કરો બરા. પેલો ફોટો પાડો.
એ તો હું પછી ચેક કર્યું, તમારા નંબર ઉપર નાખું રાખે.
ઓવે એ બે તગડા રે ને ચેડે જો.
33 વાળા.
ઓવે ઓવે
લે પેટીએમ માં નાખ્યા છો?
હા
આવી ગયા જોજો વાર.
હા બોલ, હા બોલ છે.
લે હવે આયા મત.
पेटीएम पर 18,000 रुपये प्राप्त हुए।
થઈ ગયા.
હારો તો
હો ચાના ડખા તમે નહીં કરાવે, તમારે ઉપડી જતો નહીં પછી બેસી બેસીને થાચી રહો. હજી રમ
હારો તો હેડો નીકળી જતો તમે ટાટા પે.
સારું.
તમારે વળી બિલ બધા પટાવવાના છે કાલ તો.
આ તો એને રમતુજી મારા કેવું બનાવે છે કાકો કે તબેલો કેમ છે?
અને ખરા તડકાનો આવે ચમ ખેરા
જો આવ્યો.
ઘેર તમને આમ વિહરી ગયું છે. કાલે આજ વહેલું નતું કીધું તમને હોદનો હું આવું છે એમ.
હજી બિલ આલવા ખેરા આવવું પડે.
તમે લેવા આવો છો?
એટલે આ તો હા જ ખાતું નહીં.
હવે કાલ તમે જોયું તો આની ચેવી શેરડી જોઈ તો
ન તો જો આપણે ક્ષેત્રમાં નતા બે જણા.
બિલ તો આલવું તો આલો, પૈસા હાલ નહીં મળે.
હા કેમ ને મળે?
હવે અમારે આ સાયકલ છે, બીમાર છે હાલ બાપરી.
એટલે સાયકલ બીમાર હોય?
બીમાર એટલે આ તો હાલ એની હાલત ચેવી છે, મારે સાયકલ હમી કરાવવાના પૈસા નહીં, આ શેરડીને પૈસા જોતા લાવવા મારે.
હા
આમ કોક દયા ખો, આમ કોક.
તો કાલ શેડવા આવ્યા હતા તાર કેમ તમે એમ નતા કહેતા મને કે તમારા શેડવા ના બોત રવાડો હતા?
શેનું? શેડવા તો હવે લસકા બાજરી વાવી હતી, બસ કોક એનો કોક પૈસા આવે, કોક એ ભેંસું ખોય, ભેંસું દોવાડે, ભેંસું ડેરી દૂધ ભરાવે, પગાર આવે તારે તમને પૈસા આલે કે.
અને વરહાદમાં વરહાદ આવે એટલે જેમ આકાશ થો છો કે લ્યા શેડવા આવો આવો, મારે હુકાઈ જાય હુકાઈ જાય એમ.
એ તો બસ ગારામ તમારે ટ્રેક્ટર હેડી નાખે, ફસાઈ દે તેમાં.
હા, ચોથી ફસે જ રહ્યા કે ચોથી હેડે
પણ હુકાઈ જાય એટલે પેલા વરાપ આવે એટલે જેમ એમ કહો કે લે આવજો આવજો, મારે હુકાઈ જાય હુકાઈ જાય. તારે એમ કહેતા હોય કે મત આવો કે 10 દાડે ચીડાવજો તો ચાલશે એમ કહેતા હોય તો
ये तो ધોતી ખોલ રહા હે. અલ્યા
તું શું રડું રડું કરે છે?
લીટીયા મારી આ રાતો ક્ષેત્રમાં આમ પૈસા લેવા આકા થઈ ગયો, ખાકરી ચેડતાય નહીં લ્યા રમતુજી.
તાર ઘેર જ હું હવે
તમે માપમાં રહેજો, આ પીધેલો.
પીધેલો છે, સક્કડ કઈ નાખો એને ચો ખબર છે હજી?
એટલે
કોઈ એને કરી જ નહીં સકડી જીગન તો સકડી કઈ
તમે
એટલે હવે
નાખો.
તાર બિલ આલો એનો વાંધો નહીં, પણ પૈસા હાલ નહીં મળે તો ચોખ્ખી વાત કરું.
પૈસા મારે 3 દાડે પૈસા જોઈએ
આપણે તો પછી આ કંટાળો આવે આવું.
આપણે તો આખા તરીકે કીધેલું છે, ખબર છે ને? આખા તરીકે આવી જાજો તમે તાર.
તમારા. તાકો 26,000 છે.
એ મારે કોઈ જોવું જ નહીં હોય. તમે શીખી
જુઓ ખરી, જુઓ ખરી, આમ જુઓ તો ખરા, પણ જોરાય તો ખરી.
જુઓ
જુઓ જુઓ,
26,000 છે તાકો.
એટલે મન ચો ભણેલો છો તમે જોવો.
આ જો પેલો ત્રણ કટકા સીડે છે લેરવા, બરોબર?
હા,
પેન બોરી
અને આ ચાર સીડે છે આજે આપણે બોરવા.
ડબલ કર્યું સિંગલ?
આ ત્રણમાં એ ડબલ ડબલ છે અને ઓમાં ચોથામાં સિંગલ સિંગલ છે.
હા,
તો આ ઓમાં ચેમ ડબલ કરીએ છે?
અને ડબલ આ ઉપર વાળા અમે ડબલ કર્યા એટલે ના.
નતા કરે તાર? એટલે કે ના હમણાં પેન એક ફેર વોશ ફોડી નાખો તારી હમણાં.
તમે તો મને એમ કહેતા હતા કે મારે એક એક શેડ મારાવી છે, કીધું હતું તમે મને.
હા, ના તો કીધું તમને તો આ વધારે લખી દે રે.
આ તો ડબલ ડબલ પેલા મેં આપણે ખબર ને લેના બાજુ તમારે જોડે રહ્યું,
એ તો ઉખડ્યું નતું તેમાં
ઓય
એમાં એક શેડ મરાવી હતી ને, એમાં તેન શેડ્યું લસી હતી, તેન હતી લસેલી.
આ તો તારા
પછી મેં એ બતાવ્યું હતું, કીધું અને તમારે ટ્રેક્ટર ચો અમે શેડ્યું છે એક તો ક્ષેત્રમાં.
વન હવે ટ્રેક્ટર શેડાવું જ નહીં આપણે.
હા, અને ટ્રેક્ટર શું કોમનું છે એને?
આટલો ફેરો એ હવે શેડાઈ પટી ગયું.
હમ,
આ તો આ માવડો ગળે પડે.
તમે રીહણું કરશો એવું લાગે મને.
સાચી વાત છે. અને તમે બધેથી ઉઘરાણી કરો છો, આ બધી પૈસાની આ બધા બાકી રહી એને બધે છે ને,
બધે હવે જ આવો, હાલતો હાલતો હેડ્યો આવો છો.
તો તમે બે વખત અહીંયા ટકા ખાઈ રહ્યા છો.
બે વખત ચાર આવ્યા તમે, બે વખત ચાર આવ્યા હવે આવ્યો નહીં,
અરે રમતુજી, તમે કેટલા વખત આયા?
મારે તો એક વખત જ આયા છે, પણ આમ કઈ ના કે કે કરે છે.
હા, એક વખત આયા.
હવે
તો આ બધે બાકી છે, હવે જવાનું છે.
બધે હવે જ આવવાનું.
સારું,
મારે તમે તાર દાદુ મારે વંશી વાત જ કરવી નહીં તો બિલ મારે વંશી બોલવું જ નહીં.
જો તમે જુઓ.
જોતા ખાટિયા હવે રીહણું કર્યું, પૈસા આલવા પડે છે કે હવે રીહણું કર્યું?
હા, પણ તમે આ એમ કરો તો પછી રીહણ જ કરે કે, પણ એ પૈસા કોઈ જાતા નહીં રે, પૈસા આલ છે રા.
અમે કોઈ કર્યું નહીં. જેમ પણ આમ જેટલું શેડાય છે એટલું લસ્યું છે, અમે બીજું લસ્યું છે?
એ આ કોઈ ગોમ છોડીને જાતા નહીં રહેવાના, એ તો ઓય જ રહેવાના છે, એ તો પેટી જ આવવાના છે.
ગોમ શેડે
કોકની હાલત સમજવી ના પડે લ્યા તારે
ના આના સમજવું પડે.
હાલત શું સમજી વળી?
હાલત વળી ના હોત પૈસા પૈસા ના હોત ના આયા હાલ લ્યા.
ના લઈ ગયા તો શેડા બેડા ના કે આબા હારું આબા ના જમા લે કી
અને પેટી લઈને આલશે એટલે પૈસા ઓના બાકી ના રાખો
અમે ના આયા હાલ.
તું શું કરવા બોલ બોલ કરી વસમાં? તું
જોજા તો થાપ ગુણે છે.
તમે લડાવો તમારે દાદુ હતી.
મારે તો લડાઈ ઝઘડા, હું ઝઘડો કરવા માંગતો જ નહીં.
મારે તો વંશી વાત
ચોય ગામમાં અંદર ચો આપણે ઝઘડો કરવા માંગતા જ નહીં.
તને કીધું નહીં, તને કીધું નહીં મેં સક્કડ કઈ નાખ્યું.
પણ જો તો આ ડાયરી કરી એમને એમ ડાયરી ગુમે છે.
હાવખે રે.
થોડો ગરમ થઈ જાય, ગરમ હોય ગરમ થઈ જાય.
બિલ લેવા વન પાસે.
હાવખે નહીં આલો.
પૈસા વગર હાવખે રે.
હાવખે નહીં આલો.
હવે બોલજે ખાલી, બિલ લેવા વન.
તારે તો ખાતરી છે પૈસા મળી જાય.
તમે
તારે પેઢી આવવાનું છે કાલે.
પેઢી મારે તો આવું નહીં, કોણ પૈસા હાલવા એટલે.
નહીં હાલવા એટલે કેમ નહીં હાલવાનું તાકી?
તમને હું તો વન ઓફ અમે બેન
તારા ચાર હાલવા છે એમ કે.
મેં તો અખાતી કીધું, હું કાલ પેઢી દઉં કે.
અખાતી ચેડ નહીં, પૈસા હવે હાલ ને હાલ તું ખાય.
તમે લે ઓય મત તકડો એ.
કેમ?
તો પૈસા તો હાલશે તાર તમે ઘેર દોડો.
મને પાછું સકડી કઈ નોખો તને ખબર નહીં મારી.
આ ઠેલો લેવાનો રે અરે ને.
કોણ?
સકડી આમ ટ્રેક્ટર ની કરી એટલે ઓછી છે, ડીઝલ સકડી ટ્રેક્ટરમાં
એ તારે ટ્રેક્ટરમાં સકડી.
એ પેલા ગફુરજી પાસે તો આવા ને કઈ જાય.
આ ગફુરી બાન કેમ કોઈ બોલતો નહીં?
ગફુરીને દાબીને ચેલેન્જ ચાલી ના.
જાદુ વાર જાદુ મારતું
એટલે આ ગફુરીઓ તો પેલા સંડાસમાં પેઈ જાય, તને આવતા આવતા સંડાસમાં જતો રહેશે.
એ તો કાઢીને માર પગ દાબીને.
આ ઘણો થઈ જાય ઘણો, બોલો સંડાસમાં જતો રહેશે.
એ તો પૈસા લેવા પડે એટલે ગમે એવાને થઈ જાય.
આ જો આ જગ બેઠા, અમે તો બોલી કરી આખા દિવસે પૈસા તમે મળી જાય.
પણ પૈસા લેવા પડે એટલે ગમે એવાને હીરું થઈ જાય.
હારું તમે મળી જાય પૈસા આખા દિવસે જો કાલે હેડો.
જાદુ નથી એટલે.
હવે આપણે
ખરા બપોર
ત્રણ દાડામાં પૈસા પડે ને પાછા.
હાલજે હાલજે.
ગામમાં તો સમૂહ લગ્ન નું આયોજન છે મોટું.
ઓવે જે એમાં લે કોક આટે કોક હોય ને પૈસા.
હું એમ કહું છું, એમાં ટેકો કરવાનો છે કે ઓન પૈસા આવવાના છે?